ટેકરામ ગાડી ચડી હડડડ મજા આવી. Hello guys, welcome to new blog. આજે અમે જઈ રહ્યા છે ચાપ બાજુ ફરવા માટે અને ઈટવાડા બાજુ ઇલેક્ટ્રિક જવા છે. ચાપ મેરે ત્યાં ઈટવાડા ગમે નીચે જવાના છે, તે આપણે જવાનું છે. તે ચાલો આપણે હવે જઈશું. ચાલો ગાડી ચાલુ કરો. અમે નકળીએ છે હવે છેલ્લે સુધી બન્યા રહીજો બ્લોગમાં. હો ચાલો જા. થોડાક દિનમાં તિલ પર ચડવાનું છે બીજી તારીખે, પણ ગરમી છે એટલા માટે. મિત્રો, આ મૂળા દેખાય એટલે એક વણાય છે, અહીં વણાય છે. ચાલ જા દે. અને અહીં પણ રસ્તો બનવાનું ચાલુ છે. વળી ગયા આપણે.
કેફા જવાના
જા દે.
એક વખત
મિત્રો, આ થાય છે ટાવર જીઓનો અને અમે નીકળી ગયા છે કાચા રસ્તે. મુલા અમિત કે ચલો
ગાડી
કે નકળી જાય છે. આ રહ્યો આપણો ગામનો ડુંગર અને અમે જઈએ છીએ જંગલ મેં રહેતા.
પેટ્રોલ છે ખરા.
હા, ફૂલ જ પેટ્રોલ. બહુ પથ્થર આવે છે, ગાડી હોય ડ્રોઈંગ ડ્રોઈંગ કરતી ચડે. મિત્રો, અમે આપણે રહી ગયા વચ્ચે ઊભા રહી જાય છે. દેખો, આ સમિત ગાડી લઈને આવ્યા છે લોકેશન દેખાડવા માટે અને આપણે જાય છે ઈટવાડ. ચાલો આપણે જઈએ હવે આગળ. ચાલો, આ રહ્યો આપણો ડુંગર. ટોચ નજીક આવી ગયા છે.
અગરથી દેશા બે ને
બોલા બહુ વધારે ગાડી ગાડી ચાલશે. દેખો, આ રહ્યો ડુંગર. હરીજીએ છે મેં અમિત.
બહુ ખાડા થઈ ગયા મિત્રો. હા, આપા રસ્તો બને છે, દેખો. અહીં રીન જવાય છે આપણે ઈટવાળા. આપા ટ્રેક્ટર અને મુરમ નાખે છે. દેખો, રસ્તો બને છે. આપા ડીસબી આવીને છે જ્યાં પારાની. આ ભાઈબંધો અમારા ડીસબીઓ લઈ અહીં રીન ટેકડા ચડાય છે. ચાલો, આપણે હવે આગળથી કંટ્રોલ કરીએ. મિત્રો, અમે નીકળી ગયા છે ચાલતા અને અમિત કહે છે કે ટ્રેક્ટર સરકે છે એટલે તમે ચાલતા હોય એમ કીધું, એટલે જઈએ છે આપણે ચાલતા. અને લોકેશનની વાત કરીએ તો આપણે ઈટવાળાથી, ઝાપ ગામથી જરીક દૂર રહી ઈટવાળું, તો અહીંયા આપણે લોકેશન એટલે સુધી આવી ગયા છે. અમિત આવે છે આગળ. ચાલ. હો, અમે બેસી ગયા છે ગાડી પર. હવે હા, અમે ચડવા માંડ્યા છે.
અગરથી બેઠે.
અગરથી બેસી જઈએ નહીં તો અધર થાય છે પાછું ગાડું. આવા ખાણા ઓ આવશે ને લા. ઓ ભારે રસ્તો લા.
શું કરવા?
હું ગાડી બી રાખી દઈએ.
હા, ચાલુ કરતા.
મિત્રો, અમે અહીં ગાડી બી રાખી દીધી છે. અ, અગર ગાડી ચડે એવું ન મેં એટલા માટે અને અમે જઈએ છીએ ચાલતા. દેખા દઈએ તો હું લાગે છે કે અડધે સુધી આપણે ચડવાના છે. ચાલો, અમે ગઈ ગાડી લઈ જાય છે. ખતરો ટાયર ફરે છે. ચાલ, આપણે જઈએ. સરળ વાર ઉડાડતી જાય છે ગાડી. ચાલો, ચાવી લે કે.
બસ બસ.
ચાલ, આપણે હવે જઈએ ચાલતા. ચિયાન કપાથી હું એ કયું રસ્તો લા.
હા.
મિત્રો, આ રસ્તો બની ગયો છે, બનવાનું ચાલુ છે.
ગાડી લીધા તો લે દે.
ની ચાલશે. દેખો, અમે ચાલતા જઈએ છે. ગાડી ચડે પણ નહીં લાવ્યો એમ. આ ઠેઠી પણ તો આઈને કલા અમિત
હા.
કે કોણ ડીશે બે સરકારી વિશે લાવે ના ચિયાન કપો કોમ કરે હું.
ગાડી
આપણે અડધે સુધી ચડવાના છે, વધારે નહીં ચડવું. મિત્રો, આપણે અડધેક પહોંચી ગયા છે ડુંગર પર. હા, જોગદાન એવું છે બધું મય દેખો. અને ઉપર બીજા પર ડુંગર છે. ટીડિયા બહુ ગાંગડે કની. આપણે રેલિંગ આવી ગઈ. આપણે ભાઈ કેટલી રેલિંગ છે?
ઓગણત્રીસ હજાર.
ઓગણત્રીસ હજાર રેલિંગ આપણે આવી ગઈ છે. એટલા માટે આપણે બ્લોગ બનાવ્યા, આપણે આવ્યા છે આટલે સુધી.
બસ
ચાલો આપણે હવે જઈશું. મિત્રો, તો ચાલો આપણે આટલે સુધી ચડવાનું હતું, હવે આપણે જઈશું હેઠળ. ચાલો
બંધ કરી દે. હા,
મિત્રો, આપણે જરીક આવી ગયા છે નીચે, બહુ બધા ચડી ગયેલા. દેખો, આપણી ગાડી જરીક નીચે છે.
ગાડી ગાડી કેમ કરે?
ગાડી આપણે ઝૂમ કરી, જરીક ઉતરી ગયા છે પાછા. રસ્તો બહુ હેવી બને. હા,
ગાડી આ દેખા દે.
ગાડી દેખાડ દઉં તમને મેં. જીવન પેલી રહી લાઇટ એટલી દેખાય છે.
આ પતિ
જા પાછી દેખાડ, દેખો આ ગાડી પડી છે અને આ ફાઇન છે મૂળાવેના વાળા.
બંધ કરી દે.
ચાલો આપણે હવે જઈએ. મિત્રો, અમિત ગાડી વાળી રહ્યા છે અને પેલા કાકા ઊભા રહ્યા રસ્તાવાળા ભારવા માટે. અને આ રે આપણે ટોચ. અને
ચાલતા ચાલતા
હો અમિત કી છે ચાલતા જ એમ હવે કીધું ચાલતા પહોંચી ગયે. આ બ્લોક આવ્યા છે બહુ જનરેટ. અમે જઈએ છે ચાલતા. મારી યાદો મારે દેખો, આફા દેખો, બહુ ખતરનાક. અમિત આવે છે, દેખો ગાડી ઉતારે છે. આ બનાવ્યા. હા દે આવ દે. મિત્રો, અમે નકળી ગયા છે ઘરે હવે.
ચાલ કરતી બે ટ્રેક્ટર આવે.
મિત્રો, આ જીઓનો ટાવર પેલા આપણે આવ્યા પણ દેખાડ્યો નથી, હવે આપણે દેખાડી દીધો. અરે કઈ પૈ રહ્યા.
દાદો.
કેટલા વાગ્યા? અત્યારે વાંધો પડશે.
ચાર વાગવા આવ્યા.
હા હા બધું.
ગોટાવાળા પેલો પણ પૈસા નહીં લાવ્યા ખાવા માટે. હોવે, પાછા તે આવેલા તે રસ્તે આપણે રિટર્ન જઈએ છે.
બ્લોક બંધ કરી દીધો કલા.
હે.
ટાઈમ બહાર ટાઈમ.
મિત્રો, આપણે આવી ગયા છે ગામની ચોકડીએ અત્યારે. શ્રીજી સાઉન્ડ. મિત્રો, આપણે આવી ગયા છે ગામમાં. પાટિયા પર રોડે જ મિલ ગયા. શ્રીજી સાઉન્ડ વડોદરા. તો હેલો મિત્રો, આપણે કમ્પ્લીટ બ્લોગ જોવા માંડ્યા છે. લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ના સબસ્ક્રાઈબ કરી હોય તો કરી લેજે. આપણે Jayesh Rathva Volgs ચેનલમાં યુટ્યુબ પર લખીને તમે જોઈ લેજો, આપણો ફોટો આવી ગયો છે પહેલી ચેનલમાં. અને લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તું આ તમારા દોસ્તોને પણ લિંક મોકલો, એટલે આપણે હજાર સબસ્ક્રાઈબ થઈ જાય. એટલા માટે આપણે આપણે ફરવા જવાનું છે, બધે પા કરી દઈએ, એટલે તમારે પણ જોવાનું હા સારું રહે અને આપણે પણ બ્લોગ બનાવવાની મજા આવે. ચાલો, આપણે નવા બ્લોગમાં મળીશું.